નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ચૂંટણીના રાજકીય સમીકરણો. રાજકીય સમીકરણોમાં પણ જે પ્રમાણે અત્યાર સુધીનો જે એમ કહેવાય કે રાજકીય ડ્રામા આપણે જે જોયો નિલેશ કુંભાણીનો, પહેલાં તેઓ ફોર્મ ભરવા ગયા, ફોર્મ ભરાઈ ગયું, ટેકેદારો હાજર ના રહે એટલે ફોર્મ રદ થઈ ગયું. અને હવે ક્યાંક ચર્ચાઓ એવી પણ આવી કે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ રહ્યા છે. હવે આ પહેલાં આ એક એમ કહેવાય ને કે નવી ઘટના એટલા માટે છે કારણ કે ઉમેદવારીનું ફોર્મ ભરાઈ ગયું હતું, ફોર્મ ભરાઈ ગયું અને પછી અત્યારે હાલ તો જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ત્યારે ચોક્કસ સવાલ અત્યારે હાલ તો ઉપસ્થિત થતો હોય છે કે ના, અત્યારે હાલ કેમ આ પ્રકારની પરિસ્થિતિ એમ. સાથે જ્યારે એક બાબત એ પણ સામે આવતી હોય છે કે કોંગ્રેસ પાસે અત્યારે હવે કંઈ હતું નહીં અને પેલું કહેવાય ને કે હવે ગુમાવી પણ દીધું. એક બાજુ એક સાથે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ પહેલાં પણ હતી ને આ લોકસભામાં પણ થઈને સુરતથી ક્યાંક શરૂઆત પણ થઈ ગઈ કે અત્યારે હાલ જ્યારે લડવાના હતા, લડવાનો એક સમય આપ્યો, એક ચાન્સ આપ્યો, પણ તો પણ આ પ્રકારની પરિસ્થિતિ. બીજી બાજુ જોવા જઈએ તો વાણી વિલાસ હજુ પણ યથાવત છે. વિસાવદરમાં જે પ્રમાણે જોવા જઈએ તો ક્યાંક જે રાજા રાણીને લઈને જે પ્રમાણેનું નિવેદન આપવામાં આવ્યું, એટલે કે વાણી વિલાસ હજુ પણ નેતાઓનો ક્યાં સુધી ક્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિ યથાવત જ જોવા મળશે. અને ક્યાંક એમ કહેવાય છે કે વાણી વિલાસથી આપણે હમણાં જ જોયું કે ના અત્યારે કેવા પ્રકારનો માહોલ જોવા મળ્યો, કેવો માહોલ ક્રિએટ થયો અને સાથે જ કેવા પ્રકારના અત્યારે તો આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ જોવા મળ્યા. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે જ્યારે રાજકીય સમીકરણો આ પ્રકારના હોય ત્યારે હવે ચોક્કસ સવાલ અત્યારે તો એ જ ઉપસ્થિત થતો હોય છે કે હવે કેવા પ્રકારનો નિર્ણય રાજકીય પક્ષોએ પોતાના પ્રવક્તા નેતાઓ અને ધારાસભ્યો માટે લેવો જોઈએ. આ ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, આજે આપણે વાણી વિલાસને લઈને તો વાત કરવી છે, પણ મારો સૌથી પહેલો પ્રશ્ન નિલેશ કુંભાણીને લઈને છે કે જે પ્રમાણે નિલેશ કુંભાણી આયા પછી એમ કહેવાય ને કે જે ફોર્મ ભર્યું, ટેકેદારોને સાથે રાખ્યા, ટેકેદારોને સાથે રાખ્યા અને પછી પણ ક્યાંક એ જ પરિસ્થિતિ યથાવત જોવા મળી કે એના ટેકેદારો જતા રહ્યા, મળ્યા નહીં અને પછી ફોર્મ રદ થઈ ગયું અને ભારતીય જનતા પાર્ટીની જીતની શરૂઆત થઈ ગઈ. કઈ રીતે જોઈ રહ્યા છો સૌથી પહેલાં તો આ નિલેશ કુંભાણીના રાજકીય ડ્રામાને? કારણ કે દિનેશ રાવલે એમ કહ્યું નિલેશ કુંભાણીએ લોકશાહીની હત્યા કરવાનું એક ષડયંત્ર રચ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
હું એવું માનું છું, એટલે લોકશાહીની હત્યા હત્યા જેવો શબ્દ જે આપી આપીએ છીએ ને આપણે, એના કરતા આવા લોકો જયારે આવું કરે ત્યારે એવું માનું કે લોકશાહી સુસાઇડ કરે છે. કારણ કે હત્યા એટલે કે પેલા તો કોંગ્રેસમાં હતા, ઉમેદવાર હતા કોંગ્રેસના, અને કોંગ્રેસમાં અત્યારે કશું લેવાનું કઈ હતું નહીં. એટલે જે કે એમણે રાજકીય ડ્રામા કર્યો અને આખું આ ઘટનાક્રમ, એટલે પહેલેથી ખબર હતી કે આ એક સ્ક્રિપ્ટેડ ગેમની જેમ રમાઈ રહ્યું છે.
ટિકિટ લેવી જ મહત્વની હતી, કારણ કે ટિકિટ લો, સી ભારતીય જનતા પાર્ટીમાં તમે એમ નામ જાઓ તો તમને કશું જ ના મળે. તમે એના માટે કોંગ્રેસના કાં ધારાસભ્ય હોવા જોઈએ, કાં ઉમેદવાર હોવા જોઈએ, કાં એટલીસ્ટ એક એ લેવલે હોવા જોઈએ, તો આ ભાજપ તમને સારી રીતે બોલાવે. એટલે કોંગ્રેસમાં જે ટિકિટ લેવાની હોડ જામતી હોય, તમે જુઓ જ્યાં કોંગ્રેસ ક્યારે જીત્યું નથી, જીતવાનું નથી, જીતતું નથી. આજે સુરત કોર્પોરેશનમાં કોંગ્રેસ સાવ જીરો છે, આમ આદમી પાર્ટી સત્યાવીસ સીટ લઈને આવ્યું હતું. તો આવી પરિસ્થિતિમાં ટિકિટ માટે હોડ જામે, પેનલો બને, એકદમ આમ ટક્કર થાય પછી ટિકિટ લઈ આવ્યા. અને જે રીતે આખું આ ફોર્મ કેન્સલ કરાવવા માટે જે દોરી સંચાર થયો છે એ જ કહી આપતું હતું કે પહેલેથી આવો કંઈક સ્ટન્ટ કરવો છે અને હવે ગમે ત્યારે ભાજપમાં જાય. અને બીજું, આ નિલેશ કુંભાણીની પોતાની આટલી બુદ્ધિ હોય જ નહીં, આની પાછળ બહુ બધા લોકો, જેમ કે એક્ઝામ્પલ એક હાર્દિક પટેલ, કારણ કે જે ઓલરેડી સુરતથી એમનું એપી સેન્ટર એમણે બનાવ્યું હતું ને આ બધા એક સમયમાં હાર્દિક પટેલને બધા સાથે ફોટા પડાવતા હતા, એટલે ક્યાંક હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા જે થોડાક દિવસો પહેલા જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, એ જ રીતે બીજા ઘણા બધા મોટા મોટા નેતાઓ જે આની પાછળ ક્યાંક જોડાયા છે. ઇવન મોર કોઈ કોંગ્રેસના મોટા નેતા આમાં ભેગા હશે જ, જેને આ બાજુથી આ બાજુ લાવવા માટેનો પ્રયત્ન. એટલે ભાજપમાં લાવવો બહુ મહત્વની વાત નહોતી, સોદેબાજી બહુ મહત્વની હતી. આ આ ક્યાંક ને ક્યાંક બહુ બધી રીતે સોદેબાજી થઈ છે. એ પછી કોર્પોરેશનની ટિકિટ હોય, ક્યાંક પૈસાની વાત હોય, એ પૈસાની વહેંચણીનો ભાગ ક્યાંક જવાનો હશે, તમે લખી રાખો, કારણ કે આ તો બધા છેલ્લે પૈસાના કમાલ છે. કેટલાય આપણે આંદોલન વખતે જોયેલા છે કે લોકો પૈસાથી જ તૂટ્યા છે કાં પદથી તૂટ્યા છે. હવે એ શું થાય છે, પણ યસ, આ જે કંઈ થયું છે બહુ જ દૂરંદેશી દોરી સંચારથી થયું છે અને આ એક વ્યક્તિનું કામ નથી. આની આખે એ લાંબી ચેઇન ધીરે ધીરે બહાર આવશે. પણ બીજી વસ્તુ, જો કોંગ્રેસ આમાં સિરિયસ હોત તો અત્યાર સુધી એમણે નિલેશ કુંભાણીને એમનામ સસ્પેન્ડ કરી દેવા જોઈએ, કારણ કે એમણે દગો કર્યો છે. આ કાયદેસર જે રીતે ટેકેદારો આ તે તો કશું જ થયું નથી. એટલે એનો મતલબ કોંગ્રેસ બી આમાં ક્યાંક મળેલી.
માંગુ પેલું રોહન ગુપ્તા વખતે આપણે જ્યારે ચર્ચા કરતા હતા કે ના, એ લોકોને ખબર હતી ના રોહન ગુપ્તા આ પ્રકારની પરિસ્થિતિમાં છે, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે અને તેમની સાથે ક્યાંક મિલીભગતમાં બધું જ ખબર હતી, તો પણ કેમ કોંગ્રેસ પાર્ટી આ પ્રકારની જે ટિકિટ આપી?
ટિકિટ એટલા માટે કહું છું, આ મિલી ભગત, તમે જે શબ્દ વાપર્યો ને યજ્ઞ, કે મિલી ભગત, એથી વિશેષ કોંગ્રેસ તો બહુ સારા વેપારી નીકળ્યો એમ. પેલું નથી કહેતા પોતાના પૈસા કોઈ ધંધો ના કરાય, એમ કોંગ્રેસે અત્યારે ચૂંટણી લડવી છે, પાંચ છ સીટ ઉપર જ સક્રિયતાથી ચૂંટણી, બાકી બધી સીટ તો અમે હારવાની છે, આપણને ખબર છે. વીસ થી વધારે સીટ ઉપર તો એ લોકો હારે એવી પરિસ્થિતિ છે. તો જ્યાં ચૂંટણી લડવાના પૈસા નથી ત્યાં આવા પેંતરા કર્યા છે, ક્યાંક ને ક્યાંક ઉમેદવારો થકી બીજી કોઈ રીતે. આ મારું અંગત માનવું છે, હું બહુ સ્પષ્ટ કહું છું, કારણ કે જે રીતે આપણે કોંગ્રેસને ઓળખીએ છીએ કે આ સોદેબાજી જ કરતું આવ્યું છે, અને નહીંતર એક્શન બતાવો ને ગ્રાઉન્ડ ઉપર. હા યસ, બે ગેનીબેન લડે છે, હેરાન થઈ રહ્યા તોય લડી રહ્યા છે, જેનીબેન લડે છે, લડી રહ્યા છે, ઝઝુમી રહ્યા છે, ઋત્વિક મકવાણા ઝઝુમી રહ્યા છે. પણ જ્યાં કોંગ્રેસ જીતી નથી અને જ્યાં સુધી કોંગ્રેસની ફર્સ્ટ કેડર આ ગઠબંધનમાંથી બહાર નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસની હાલત આ જ રહેવાની છે. આપણે આ જ રીતે ચર્ચા કરવાની છે. આ સેનેટ યુનિવર્સિટીના સેનેટ ઇલેક્શન કરતા પણ ખરાબ પરિસ્થિતિ નિલેશ કુંભાણીએ ઊભી કરીને આપી. પક્ષે આટલું નીચું જોવું પડ્યું તો હજી એક સિંગલ સ્ટેટમેન્ટ અને હજી તો એનો બચાવ કરે છે. તમે જો પ્રદેશ પ્રમુખ આવીને બોલે, પ્રવક્તા આવીને બોલે, વકીલો આવીને બોલે છે, એનો બચાવ શું ભાઈ? જે ઓલરેડી છેતરપિંડી આટલી મોટી કરી નાખી. ટેકેદારો તમારા ભાજપમાં કોઈની હિંમત હોય તો મને બતાવો કે ટેકેદાર કોઈ ઘરમાંથી લઈને આવે, એ કાર્યકરને જ આપવો પડે. તો કયા સુરતના કયા કાર્યકરને ટેકેદાર તરીકે રાખ્યા નિલેશ કુંભાણીએ? એટલે બધી હું તો કહું છવ્વીસે છવ્વીસ સીટમાં જોવું પડશે આપણે કે દરેકમાં કોંગ્રેસના ટેકેદાર કોણ હતા. એટલે મૂળ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ બી આંખ આડા કાન કરી રહી છે, કંઈક આની ઉપર બહુ મોટું રંધાઈ રહ્યું છે. નિલેશ કુંભાણીને હું ગણતો જ નથી, કારણ કે એની આટલી કાયદેસર કહી શકાય ને એટલી બુદ્ધિ જ નથી. એ જે કામ કરી રહ્યા છે એની પાછળ દોરી સંચાર કોઈકનો છે, આ તો પપેટ છે આગળ.
તો હવે જોવાનું રહ્યું કે હવે આગળ થશે શું. રાજેશભાઈ, અન્ય મુદ્દાઓ પર તો ચર્ચા કરીએ, પણ સૌથી પહેલાં નિલેશ કુંભાણીનું જે આખું રાજકીય ડ્રામા, હું ડ્રામા એટલા માટે જ વર્ડ યુઝ કરી રહ્યો છું કારણ કે આખું આપણે જે અત્યાર સુધીનું જે જે ચિત્ર જોયું એ પ્રમાણેનું જ હતું. શું કહેશો આ રાજકીય ડ્રામાને લઈને?
જો આ એક પ્રયોગ છે, ભારતીય જનતા પાર્ટી જુદા જુદા પ્રયોગો કરવા માટે ટેવાયેલી છે. એમાં આ એક લોકસભામાં બિનહરીફ સીટ કાઢવા માટેનો પ્રયોગ થયો છે. આ પ્રયોગ હવે નીચેના સ્તરે પણ તમને હવે જોવા મળશે. હવે કોંગ્રેસે માત્ર એમના ઉમેદવારોને સાચવવાના નથી, એમના ટેકેદારોને સાચવવાના છે. એ પરિસ્થિતિ કોંગ્રેસ માટે ઊભી થઈ. બીજી એમની વ્યવસ્થાઓ જે છે કોંગ્રેસની, એના ઉપર પણ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે. કોંગ્રેસમાં કાયમ એવું કહેવાય કે ઉમેદવાર જાહેર કરી દીધા પછી આખું ઇલેક્શન ઉમેદવાર જાતે મેનેજમેન્ટ કરે અને લડે અને તો જીતે. અને ભારતીય જનતા પાર્ટીમાં સ્થિતિ એવી છે કે કેન્ડિડેટ જાહેર થઈ ગયા પછી કેન્ડિડેટે માત્ર હાથ જોડીને પ્રજાની વચ્ચે ફરવાનું હોય છે. એની પાછળની તમામ વ્યવસ્થાઓ જે છે એ પાર્ટી પોતે કરે છે. અને ઉમેદવાર, ઉમેદવારની સામે જો ડમી ઉમેદવાર, એની સાથેના ટેકેદારો, ટેકેદારોમાં પણ તમે જોશો તો એમાં પણ સોશિયલ એન્જિનિયરિંગ હોય છે કે જે ટેકેદાર મૂકવામાં આવે તો દાખલા તરીકે સાબરકાંઠા હોય તો એક ટેકેદાર ઠાકોર હોય, એક ટેકેદાર દલિત હોય, એક ટેકેદાર આદિવાસી હોય, અને એ સંગઠનની અંદરથી નક્કી થાય. પણ કોંગ્રેસમાં એવું છે કે એક વખત ઉમેદવાર જાહેર કરી દીધો, હવે બનેવી ભાણિયન ભાગીદાર, આ ત્રણ જણાને તમે ટેકેદાર તરીકે ઉમેદવારના મૂકો ત્યાં જ તમને ખબર પડવી જોઈએ કે ભાઈ કંઈક આમાં રંધાઈ રહ્યું છે. બીજી વસ્તુ એ છે કે આ જે સુરતમાં થયું છે એ વિધાનસભા વખત પણ થયું હતું જરીવાલાના કેસમાં. કોંગ્રેસના પોતાના જે ઉમેદવારો હતા કોર્પોરેશનમાં એ પણ જે છે મેન્ડેટના અભાવે ત્રેવીસ જેટલા ઉમેદવારો છે એને નહોતું મળ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જો નારણપુરાની એક સીટમાં જે અનામત સીટ હતી એના ઉપર સામાન્ય ઉમેદવારને ટિકિટ આપી દે એટલે બિનહરીફ થઈ ગઈ હતી. એટલે કોંગ્રેસ જે છે એ એનું મેનેજમેન્ટ ઉપર તો પ્રશ્નાર્થ છે જ. એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ જે આખી આ રમત ગોઠવી, એ રમત એટલા માટે ભારતીય જનતા પાર્ટી ગોઠવી એવું આપણે કહીએ છીએ કે એનું ફોર્મ કેન્સલ થયું, ચલો ઠીક છે, કોંગ્રેસનો ઝઘડો હતો, કોંગ્રેસમાંથી નિલેશભાઈ જવું હતું, કાવતરું કર્યું, પણ એ પછી જે અપક્ષ ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાયા બીએસપીના ઉમેદવાર સાથે, ત્યારે સીધે સીધી ખબર પડે કે ભારતીય જનતા પાર્ટી આખે આખા કાંડની અંદર છે.
હું તો એવું સમજુ છું કે જો પોલિટિકલ સમજ ભારતીય જનતા પાર્ટીની વધારે સારી હોય છે, એમણે આ અપક્ષ કોઈ પણ બે ઉમેદવાર પણ રહ્યા હોત અને ચૂંટણી કરાઈ હોત તો આખા દેશની અંદર સૌથી વધારે મતથી જીતનારી સીટ સુરત બનત. ગઈ વખતે સુરતમાંથી ચુમ્મોતેર ટકા ટોટલ જે વેલિડ વોટ હતા એના ચુમ્મોતેર ટકા વોટ ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા. આ વખતે એ ચુમ્મોતેર ટકા વોટ છે જે નેવું ટકા સુધી જાત, કારણ કે બીજા જે ઉભા રહ્યા હતા તો જીતવા માટે ઉભા નહોતા. તો તમે એવું કહી શક્યા હોત કે આખા કાંડની અંદર અમારો કોઈ હાથ નથી, આ કોંગ્રેસનો આંતરિક ઝઘડો છે અને અમે જે છે લોકતાંત્રિક પ્રક્રિયાઓને અનુસરીશું, પણ એ થયું નહીં. અને જે રીતે છેલ્લે બીએસપી નો ઉમેદવાર જે છે એના ઉપર ક્રાઇમ બ્રાન્ચની ટીમ મોકલવામાં આવી, એના ઘરમાં દારૂ છે એ રીતે પોલીસ ગઈ, આ બધું જે થયું એના ઉપરથી ખબર પડી કે ભારતીય જનતા પાર્ટી પહેલું પગથિયું એ હતું કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય અને એના પછીના સ્ટેપ બાય સ્ટેપ એ સીટ જે છે એ બિનહરીફ થઈ જાય. હવે આ એક સીટ એવી હતી કે જેની અંદર કોંગ્રેસ માત્ર નામ પૂરતી લડતી હતી, જેમ ગાંધીનગરની સીટ છે, વડોદરાની સીટ છે, નવરાશ નવસારીની સીટ છે, એવી સીટ હતી. બનાસકાંઠા જેવી સીટમાં આવું થયું હોય સમજાય કે ભાઈ ટક્કરની સીટ હતી, ત્યાં આગળ તમે કોઈક રણનીતિ કરી, પણ આ એક પ્રયોગ થયો છે એટલા જ માટે કીધું. તમે કીધું ને આગળ કેટલું વધશે, તો આ એક પ્રયોગ થયો છે. હવે આ નાની નાની ચૂંટણીઓમાં પણ આ પ્રકારની કાર્યવાહી જે છે એ થશે. એટલે ટેકેદારો, જો બીજો એક વેપાર શરૂ થયો કે ધારાસભ્ય થાવ તો જ વેચાઈ શકો એવું નથી, સંસદ સભ્ય થાવ તો જ વેચાઈ શકો એવું નથી, માત્ર મેન્ડેટ મળે ને અને ચૂંટણી જીત્યા વગર પણ વેચાઈ શકો. એટલે આણે પોતે સંસદ સભ્ય થવાના જ નતા, એટલે એણે એ પહેલા પોતાનો સોદો કરવો તો કેવી રીતે કરવો, તો એ કર્યું છે. અને કોંગ્રેસ બિલકુલ, હું પહેલા દિવસથી કહેતો આવ્યો છું, કોંગ્રેસ નિલેશ કુંભાણીના બચાવમાં આવી અને ક્યાંક ને ક્યાંક કાચું કાપે છે. એણે એફઆઈઆર કરી દેવી જોઈએ, કારણ કે સરકારી કલેક્ટર એટલે ચૂંટણી પંચનો ત્યાંનો વડો, એની સાથે ખોટા સોગંદનામા કાં તો કુંભાણીએ મૂક્યા છે કાં એના ટેકેદારો, બેમાંથી એક જણાએ છેતરપિંડી કરી છે, તો એના ઉપર ચારસો વીસ નો કેસ થવો જોઈએ. ફોર્જ ડોક્યુમેન્ટ્સ બનાયા છે એની એફઆઈઆર થવી જોઈએ, જેના કારણે આગળ કોઈ આવું કરવાની હિંમત ના કરે. ચૂંટણી પંચ તો કરશે ત્યારે કરશે, કેટલું કરશે ખબર નથી. આજે એમણે એવું સ્ટેટમેન્ટ કર્યું છે, કલેક્ટરનો રિપોર્ટ આવે પછી અમે જોઈશું, પણ જો કુંભાણી ભાજપમાં જવાના જ હશે, કેસ નાખી દેશો તો ચૂંટણી પંચ કેટલી કાર્યવાહી કરશે એ પાછો મોટો પ્રશ્ન છે.
અને રાજેશભાઈ, આ આ જ સવાલ તમને પણ મેં પ્રશાંતભાઈને પણ મેં પૂછ્યું, રોહન ગુપ્તામાં આ જ પ્રકારની પરિસ્થિતિ હતી ને, ક્યાંક પહેલેથી ખબર હતી.
એક્ઝેક્ટલી
એ લોકો એમ જ કહેતા હતા કે ના, અમને ખબર છે કેટલા વર્ષોથી એમની જોડે હોય છે, કામ કરે છે બધું. અર્થ તમે શું કરવા માટે આપો છો? તમે ચાન્સ આપો વ્યક્તિને તો અત્યારે હાલ તો આ પ્રકારની છેતરપિંડી કરે ને રાજેશભાઈ.
બે હજાર બાવીસ થી બે હજાર બાવીસ થી પાર્ટી જાણતી બે હજાર બાવીસ થી પાર્ટી જાણતી હતી રોહન ગુપ્તા શું કરી રહ્યા છે, અને અહેમદભાઈના ગયા પછી એમનો કોઈ ખીલો રહ્યો નતો પાર્ટીની અંદર પ્રદેશ લેવલ ઉપર, અને માત્ર દિલ્હીના કોન્ટેક્ટ બનાવી અને એનું અહીંયા રાજનીતિ ચાલતી હતી, એટલે એમને પણ ખ્યાલ આવી ગયો હતો. પણ એમાં સારું છે કે એમણે પહેલા જ એવું કહી દીધું કે ભાઈ મારે ઉમેદવારી પાછી ખેંચવી છે, નહીંતર બની શકત કે છેલ્લા દિવસે એ ફોર્મ કાચું ખેંચી લે, અમદાવાદની સીટ છે એમાં આવી પરિસ્થિતિ કોંગ્રેસની થાત, પણ એ પહેલા કર્યું. એટલે કોંગ્રેસની જે ચયન પ્રક્રિયા છે એ તો એમાં ડાઉટ હોય જ છે કાયમ માટે, કારણ કે દર વખતે એમના પાંચ, છ, દસ, પંદર જ્યારે જ્યારે કોટાની જરૂર પડે ભારતીય જનતા પાર્ટીને ત્યારે અહીંયાથી લોકો જાય છે, એટલે ચયન પ્રક્રિયા તો છે જ, એમાં પ્રશ્નાર્થ છે જ. પણ ભારતીય જનતા પાર્ટી એ લોકશાહીની અંદર જે તમારી જીતાયેલી સીટ છે એની અંદર આ રમત કરી અને શું સાબિત કરવા માંગે છે એ સમજાતું નથી.
પ્રશાંતભાઈ, બીજા મુદ્દાને લઈને વાત કરું. પ્રશાંતભાઈ, વાણી વિલાસને લઈને તો આપણે છેલ્લા એક બે એક બે નહીં, આમ તો જોવા જઈએ તો ત્રણ ચાર વીકથી ચર્ચા વિચારણા કરી જ રહ્યા છીએ. પરસોત્તમ રૂપાલાની જે જે એક નિવેદન હતું કે જેના કારણે અત્યારે હાલ પણ જે ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ તો જોવા મળી રહી છે, પણ પ્રશાંતભાઈ સાથે ભૂપત ભાયાણીનું આજે જે નિવેદન સામે આવ્યું છે, એમણે પણ ક્યાંક વાણી વિલાસ કર્યો છે રાજા રાજા પટરાણીઓને એની ઉપર લઈને પણ, અને ક્યાંક ભૂપત ભાયાણી રાહુલ ગાંધીને પણ જે રીતે ક્યાંક જે નપુંસક ગણાવતાનો જે જે વિવાદ પણ અત્યારે આવતો જે સામે આવ્યો છે. આ વાણી વિલાસ અત્યારે કેમ, શું જરૂર શું છે? તમારે જે બોલવાનું છે વિકાસનું એ બોલો ને, પણ અત્યારે બીજું શું કરવા બોલો એ એ અત્યારે તો સવાલ થાય ને આમાં તો.
એટલે વિકાસ એટલે આમાં કેવું છે, તમે ખાલી લખવા ખાતર લખો તો માર્ક્સ ના આવે, તમારે કંઈક સારું લખવું પડે એટલે માર્ક્સ લેવા માટે. એટલે ક્યારેક છે ને આવા વિવાદાસ્પદ નિવેદનથી ચૂંટણી ટાણે લાઇમલાઇટમાં રહેવા માટે, અને નહીતર લાઇમલાઇટમાં નહીં રહે તો પાર્ટીના ધ્યાનમાં નહીં આવે. અને હવે પાર્ટીને શું છે, આ બધા નેતાઓની હડ્ડી ગળે ફસાઈ જાય છે, કશું એક્શન ના લઈ શકાય. કારણ કે તમે સમજો, જે રૂપાલા સાહેબ બોલ્યા છે એ જ કિરીટ પટેલ બોલ્યા છે, તો કિરીટ પટેલ સામે જે એક્શન લે એ રૂપાલા સામે લેવી પડે, બહુ સ્પષ્ટ વાત છે. હવે એટલે અત્યારે કશું આમાં થવાનું નથી, આપણે સૌ જાણીએ છીએ. અને બીજું, ક્યારેક આની ઉપર બી આપણે વિચાર કરો કે આ લોકો વિવાદિત સ્ટેટમેન્ટ આપે છે કે ક્યાંક પાર્ટી પણ ઢીલું વલણ આપતું હોય છે કે આવું ક્યારેક ક્યારેક બોલી જવું ક્યાંક એવું. આમાં શું છે, પાર્ટીની બી એક મજબૂરી હોય, બધા સમાજની કોઈક અપેક્ષા હોય, દરેક સમાજ પોતાની રીતે એક પ્રભુત્વ ધરાવતો હોય અને એ પાર્ટી ઉપર ક્યાંક હાવી પણ થતો હોય, એટલે પાર્ટી પણ ક્યારેક એમ વિચારતું હોય કે આવું કંઈક આવે અને એમને બી આપણે એમનો અરીસો બતાવીએ. એટલે આવા એક બે પાળ્યા હોય અને એમના થકી ક્યાંક આઈનો બતાવવાનો પ્રયત્ન કરવાનો આ એક આ એક એક કિસ્સો બનતા હોય છે આવા. હવે આમાં કેવું છે, પાર્ટીને ખબર જ છે કે લોકો વિવાદ વિવાદિત નિવેદન આવે છે, ક્યાંક ઇમેજ ખરાબ થાય છે, તો આ એક અનંત પ્રક્રિયા હોય. પાંચ વર્ષ તમને મળ્યા છે, બે હજાર ઓગણીસ થી બે હજાર ચોવીસ, તમે એવા સારા તૈયાર કરો ને. અને આમાં કેવું છે, એટલા માટે પાર્ટી શું બોલે છે, ફાયર બ્રાન્ડ નેતા, ફાયર એટલે આગ, જેનું કામ જ આગ લગાડવાનું છે એવું પાર્ટીએ જ પ્રસ્થાપિત કરી આપ્યું છે. એટલે રાજકીય પક્ષો તો ઈચ્છે જ છે કે લોકો આવીને ઝેર ઓકે અને આગ લગાડે લોકોની વચ્ચે, એટલે એને ફાયર બ્રાન્ડ નેતા કહેવામાં આવે છે.
પાર્ટીને પસંદ જ નથી કે સારા હેજળ આમ આવીને બોલીને જતા રહે અને બસ ખાલી સિમ્પલ સિમ્પલ સોબર સોબર બોલી અને લોકો તાળી પાડીને જઈને મત આપી દે, એમાં માલ જ નથી. મત જોઈએ છે એટલે સામેવાળાને ખરાબમાં ખરાબ ચિતરવો જ પડશે, નહીંતર સારામાં સારો પાંચ વર્ષનો એમને જે સમય મળ્યો છે એમાં એ લોકો એક ફિક્સ જ બનાવે કે આ પાછા જો રૂપાલા સાહેબ વિવાદિત નિવેદન અને એના એ પાછા સ્ટાર પ્રચારક, એના એ પાછા ફાયર બ્રાન્ડ, એટલે એનો આને સમજવું શું, પાર્ટી જ ઈચ્છે છે કે આ લોકો આવું કંઈક બોલે અને લોકોમાં થોડોક આમ ઉભરો આવે તો જ ચૂંટણીનો માહોલ જામશે, નહીં તો ચૂંટણી નીરસ અને ઠંડી લાગશે. એટલે આ બધું તો એક પાર્ટ ઓફ પ્રક્રિયા છે અને પાંચ સાત વર્ષ એટલે એક અનંત પ્રક્રિયાની જેમ તમે લોકો નેતા તૈયાર કરો, શું ભાષણ આપવું, શું બોલવું, એક સાયકોલોજીકલ સેલ આપો અને એ એ લોકો જ કાયમ માટે જો નેતા હોય એને ભાષણ આપતા આવડે એવું જરૂરી નથી હોતું, કારણ કે નેતા તો એકદમ ગ્રાઉન્ડમાંથી આવતો હોય, એટલે નીચે તળિયેથી આવતો હોય. જેમ પેલો મોટો કોન્ટ્રાક્ટર હોય મજૂરો જોડે કેવી ગાળાગાળી કરતો હોય, એમ એ પછી કોન્ટ્રાક્ટરને ભાષણ આપવા તમે ઊભા કરો તો એ પેલી રીતે જ બોલતા હોય, કારણ કે એમનું રોજનું કામ પેલા લોકો જોડે લેવાનું છે. એમ નેતાનું કામ ગ્રાઉન્ડ ઉપર કામ લેવાનું હોય તો એને સારું ભાષણ કરતા આવડે એવું જરૂરી નથી. એટલે જે માસમાંથી આવતો હોય નીચેથી એને પાસે ભાષણની અપેક્ષા નહીં રાખવી. એટલે આ બધું રાજકીય પાર્ટીએ સમજી અને એમની રીતે સારા માણસો તૈયાર કરવા જોઈએ, જે ક્યારેય નહીં થાય. આપણે ઓગણીસમાં ખૂબ વિવાદિત નિવેદનોની ચર્ચા કરી હતી, અત્યારે ચોવીસમાં કરી રહ્યા છે અને હું રાજેશભાઈ ક્યાંય જવાના નથી. ઓગણત્રીસમાં વિશ્લેષક તરીકે આ જ વિવાદિત નિવેદનો ઉપર હું અને રાજેશભાઈ આપણે ચર્ચા કરતા આવીશું.
બિલકુલ, એટલે અત્યારથી પેલું ક્યારે કે ભવિષ્યવાણી કરી લીધી એટલે હજુ આગળ આવશે જ આ રીતે. હવે ને રાજેશભાઈ, શું કહેશો આ વિવાદિત નિવેદનને લઈને? ક્યાંક પક્ષે અત્યારે હાલ તો સમજવું બહુ જરૂરી છે, પક્ષે પણ તેના લઈને અત્યારે હાલ તો ટ્રેનિંગ આપવી બહુ જરૂરી અત્યારે હાલ તો જોવા મળતી હોય છે.
તમને હું ગણાવવા માંડું, વિવાદિત નિવેદન આપ્યા પછી લોકોનું જે પદ છે એ પાર્ટીમાં મોટું થયું હોય તો સંગીત સોમ, સંજીવ બાલિયાન, નુપુર શર્મા, નવનીત રાણા, એવી રીતે કોંગ્રેસમાંથી તમે જોશો તો દિગ્વિજય સિંહ, મણિશંકર, એવા અસંખ્ય લોકો છે કે જેમના સ્ટેટમેન્ટના કારણે ચર્ચામાં હોય અને લોકો સુધી. આ કિરીટ પટેલને કોણ ઓળખતું? જિલ્લાનો પ્રમુખ, એટલે જિલ્લા બહાર કોઈ નહીં ઓળખતું હોય. આજે આખું Gujarat ની ટીવી ચેનલો ઉપર કિરીટભાઈ પટેલ દેખાયા. એટલે આ જે છે ને એક પેલી નેગેટિવ પબ્લિસિટીના કારણે પણ તમે ચર્ચામાં રહો છો, પણ પાર્ટીને ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે. પાર્ટીનો ફેસ છે, જ્યારે વ્યક્તિ બોલે છે ત્યારે એ કોંગ્રેસનો કે ભારતીય જનતા પાર્ટીનો ફેસ છે. જ્યારે તમે ટીવીમાં પ્રવક્તા તરીકે કોકને મોકલો છો ત્યારે એ તમારી પાર્ટીને ડિફેન્ડ કરવા માટે આવે છે. એના મોઢામાંથી બોલાયેલા એક એક શબ્દ એને પાર્ટીના લાભમાં અને ગેરલાભની અંદર પરિવર્તિત થતો હોય છે. ત્યારે જે પ્રશાંતભાઈએ કીધું એ બિલકુલ વાત સાચી છે કે તમે પેજ પ્રમુખ તરીકેની ટ્રેનિંગ આપો છો, બૂથમાં બેસવા માટેની તમે ટ્રેનિંગ આપો છો. તો તમે કાર્યકર્તા નિર્માણની વાત કરતા હોય તો શું બોલવું, કેવું બોલવું, કેટલું બોલવું, આ બધી ટ્રેનિંગ જે છે એ કાર્યકર્તાઓને આપવી જોઈએ અને એની અંદરથી જે પસાર થાય. તમે કોઈ પણ કંપની જુઓ તો માર્કેટિંગ કંપનીની અંદર પણ સારા ઓરેટર્સ હોય, એને તૈયાર કર્યા પછી એને એની કંપનીની બ્રાન્ડ છે એ વેચવા માટે મોકલવા મોકલવાના હોય છે. કારણ કે કન્વિન્સિંગ પાવર એની પાસે એક હોય છે, એની પાસે કોમ્યુનિકેશન સ્કિલ હોય છે, જેના કારણે એ પોતાની વાત જે છે એ સામેવાળાના ગળે ઉતારી દે. હવે એના માટે ગાળો બોલવાની જરૂર નથી હોતી. આજે મારે મારી કોઈ એક પ્રોડક્ટ વેચવી છે તો મારી પ્રોડક્ટની હું વાત કરીશ તો એ બરોબર છે, પણ બીજાની પ્રોડક્ટના ગાળ દેવા જવું તો બાબા રામદેવ જેવું થાય. એટલે તમે બીજાની લીટી ભૂસવાની કોશિશ કરો, તમારી પાસે વિચારોનું સામૃત્ય ના હોય, તમારી પાસે તમારા તર્કમાં તાકાત ના હોય, જ્યારે તમારી પાસે તમારું કામ એવું ના હોય જે લોકોની સામે તમે કહી શકો, ત્યારે આ પ્રકારનો બકવાસ કરવાની જરૂર પડે. અને બિલકુલ વાત સાચી છે કે સારો વક્તા હોય નેતા હોય જરૂરી નથી. ઇન્દિરા ગાંધી સારા વક્તા નહોતા અને તે છતાં સત્તર વર્ષ દેશના વડાપ્રધાન રહ્યા અને કાયમ કહેતા કે એક જ શહેરમાં એમની વાજપેયીની બે સભા હોય તો ઇન્દિરા ગાંધી ખુદ કબૂલતા કે મારી સભામાં કોઈ નહીં આવે અને વાજપેયીની સભામાં આખું ગ્રાઉન્ડ ભરેલું હશે, પણ હું એવું સમજુ છું કે લોકો સાંભળશે વાજપેયીને, વોટ મને આપશે. તો પોલિટિક્સની અંદર માત્ર તમારી બોલવું કે આવું વિવાદિત બોલવું એના કારણે તમે મોટા થાવ છો એવું નથી. તમે સારું બોલીને પણ મોટા થઈ શકો. આજે પ્રમોદ મહાજનને આપણે કેમ યાદ કરીએ? આપણે સુષ્મા સ્વરાજને કેમ યાદ? અંબિકા સોનીએ એક ઇન્ટરવ્યુમાં કીધું હતું કે અમે જ્યારે અટલ બિહારી વાજપેયીનું ભાષણ દિલ્હીમાં હોય તો ગાડીનો કાચ અડધો ખુલ્લો રાખીને ગ્રાઉન્ડની બહાર બેસી અને સાંભળતા હતા. તો એમની વક્તૃત્વ શૈલી જે હતી એના કારણે અમે ઘણું બધું બોલતા શીખ્યા. તો એવું નથી કે લોકોને આ પસંદ હોય છે, લોકો તો સારું જ સાંભળવા તમારી પાસે. લોકો તો એ સાંભળવા આવે છે દસ વર્ષમાં તમે શું કર્યું, તમે જે વિકાસ વિકાસ વિકાસની વાત કરતા હોય છે, વિકાસની તમારી વ્યાખ્યા શું છે એ સમજવા માટે લોકો આવતા હોય છે. પણ એની જગ્યાએ તમે NarendraModi ને મોટા કરો, કશો વાંધો નહીં, એને વીર પુરુષ અને વિશ્વગુરુ બધા વિશેષણોથી નવાજો, પણ તમે વિપક્ષના નેતા માટે એવો અણછાજો શબ્દ વાપરી નાખો, એના કારણે શું થાય કે તમને જે પાર્ટીએ બોલવા માટે માઇક આપ્યું છે એ પાર્ટીની જ તમે ફજેતી કરો. એટલે તમે તમારા નેતાને મોટા કરતા કરતા તમારી પાર્ટીની ફજેતી કરો. એટલે હું કાયમ એવું કહું છું કે જ્યારે વ્યક્તિ જાહેર મંચ ઉપરથી બોલતો હોય, કોઈ પણ મંચ ઉપર થી વાત કરતો હોય, ત્યારે એના બોલાયેલા શબ્દો એ જે પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ સાથે સંકળાયેલા હોય છે. અને એટલે કોઈ એમ કહેતું હોય કે એમના વ્યક્તિગત શબ્દો હતા ને એની સાથે અમારે લેવા દેવા નથી, તો એ વ્યક્તિગત માણસ હતો તો કેમ ભારતીય જનતા પાર્ટીના મંચ ઉપર હતો? એવો તો આવતા જતા એરા ગેરા ગમે તે માણસ તમારા મંચ ઉપર આવી કે કોંગ્રેસના મંચ ઉપર આવી ભાષણ ઠોકી જશે.
તો ક્યાંક ને ક્યાંક પાર્ટી એની સાથે જોડાયેલી છે. બોલતા હોય ત્યારે જ અટકાવી દેવા જોઈએ. હું તો એવું સમજુ છું કે ત્યાં એનાથી મોટો નેતા હોય એને તરત માઇક ઉપર જવું જોઈએ ને એમ કહેવું જોઈએ કે આજે બોલાયેલા શબ્દો છે એની સાથે પાર્ટી સંમત નથી, અમે એમના વતી માફી માંગીએ છીએ, અને એ જ મંચ ઉપરથી એમને માફી મંગાવી દેવી જોઈએ, તો આ વિવાદ આગળ ના જાય.
અને બીજી એક વસ્તુ એ પણ કે જ્યારે તમે એમ કહી રહ્યા છો કે ના, અત્યારે ત્રણ દાયકાના કામ જુઓ, દસ વર્ષનો વિકાસ જુઓ, એવા બધી તમે બાબત કહો છો, તો અત્યારે વિપક્ષના નેતાઓને આ પ્રમાણે અત્યારે તો કહેવાની જરૂર શું છે? જો અત્યારે તમે તમારા જો તમે તમારા અત્યારે હાલ કાર્ય જ બતાવી રહ્યા છો, તો અત્યારે જાહેર જનતા તમને તમારા કાર્યથી વોટ આપવાની જ છે.
એક્ઝેક્ટલી.
આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવાની તમારે જરૂરત શું હતી? એ જ સવાલ અત્યારે તો થાય ને. પ્રશાંતભાઈ અને રાજેશભાઈ, છેલ્લો પ્રશ્ન આપ બંનેને. લાગે છે કે આમાં અત્યારે તો પાર્ટીએ જે ક્યાંક ડિસિઝન લેવું જોઈએ અને લોકોને કેવી રીતે શું બોલવું જોઈએ એની ઉપર પણ અત્યારે તો ધ્યાન અપાવવું બહુ જરૂરી છે, કારણ કે એમ કહેવાય ને કે એક સ્ટેટમેન્ટથી બહુ ઘણું બધું બગડી જતું હોય છે. આપણે જો સામાન્ય આપણે એમ કહેવાય ને કે આપણે સંબંધ બાંધવામાં ઘણો સમય લાગી જાય છે, એવું કહેવાય છે ને, સંબંધ બાંધવામાં ઘણો સમય લાગી જાય છે, પણ તૂટવામાં ખાલી એક જ ક્ષણ કાફી હોય છે, અને આ એ જ પરિસ્થિતિ છે. શું કહેશો પ્રશાંતભાઈ પહેલાં તમે?
જીભમાંથી નીકળેલી વાણી, તીરમાંથી નીકળેલું બાણ એકવાર છૂટી ગયું એ છૂટી ગયું, પછી કે પાછું આવવાનું છે નહીં. હવે ગાળી એટલે વાણીને ગાળવાની વાત નહીં બધી. આમાં કેવું છે કે પાર્ટીને હવે કોઈ એટલે ફરક નથી પડતો કે જે વન સાઇડેડ પિક્ચર છે, આજે ઇમેજ આપણે સમજીએ છીએ કે પાર્ટીની ઇમેજ, પણ જનતા બે ત્રણ વસ્તુ જોઈને મત આપે છે. એમાં હવે જનતા આપના ફિલ્ટરમાં આ વસ્તુ નથી રહી. વાણી વિલાસ એ કદાચ ગ્રામ્ય જનતા ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે વ્યક્તિગત રૂપ પર જતા હોય કે આવું બોલ્યા કે આવું બોલ્યા, અને કોઈ સમાજ ઉપર જાય તો આખો સમાજ જે અત્યારે આપણે ચાલી રહ્યું છે. હવે પાર્ટીને જ સુધરવું નથી તો કોઈ શું કરે? બધા પાર્ટી આવી ગયા, એક નહીં. નહીતર ભાજપમાં આજે તમે સમજો ને કે જે રૂપાલા સાહેબ આટલું ખરાબ બોલ્યા છે એ જ રૂપાલા સાહેબ સ્ટાર પ્રચારકના લિસ્ટમાં છે યાર. એમ એટલે આ જ દેખાડી આપે છે કે ક્યાંક પાર્ટી પણ નાનો મોટો અંદેશો સંદેશો કોઈકને પાસ ઓન કરવા માંગે છે. અને નહીતર એ લોકોને આજે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, કોંગ્રેસનો ઉજળો ઇતિહાસ, બીજા બધા પાર્ટીના બી ઉજળા ઇતિહાસ છે, તો ક્યાંક એ લોકો
છેલ્લો એક છેલ્લો પ્રશ્ન, થોડું ત્રીસ જ સેકન્ડમાં કહેજો અને ત્યારબાદ રાજેશભાઈ, વડાપ્રધાન મોદીનો પ્રવાસ પણ અત્યારે હાલ તો જે લાઇનઅપ થઈ રહ્યો છે Gujarat માં, શું લાગે છે બધું જ ડેમેજ કંટ્રોલ થઈ જશે તેમ?
એટલે એ દર વખત કહેતા ને કે જાદુઈ છડી લાવશે મોદી સાહેબને, આમ કરશે. જેમ ગાંધીનગર લોકસભામાં અમિતભાઈએ બધા જ વિધાનસભા ફરી વળ્યા ફોર્મ ભરતા પહેલા, એમ મોદી સાહેબના આવવાથી કદાચ ક્ષત્રિય સમાજ, એટલે આમાં કેવું છે, જો મોદી સાહેબ બધાને એક પર્સનલ ફોન કરીને બોલાવી લેશે સંકલન સમિતિને, તો કદાચ સંકલન સમિતિ ત્યાં જ બેસી જશે, બની એવું બની શકે કે સમાધાન થઈ જાય એમ. કારણ કે બધા કાં તો મોદી સાહેબ માટે જ રાહ જોવે છે કે અમારે સમાધાન તો કરવું છે, પણ હવે એ લેવલે જતું રહ્યું છે કે સીધું મોદી સાહેબ ચર્ચા કરે તો જ અમે કદાચ કરીએ સમાધાન, આવું પણ બની શકે છે.
ઓકે, બિલકુલ બિલકુલ. રાજેશભાઈ, એક તો પેલો વાણી વિલાસને લઈને સાથે વડાપ્રધાન મોદીનો ક્યાંક પ્રવાસ પણ હવે નક્કી થઈ રહ્યો છે.
હા, એટલે વાણી વિલાસમાં તો દરેકે પાર્ટીએ પોતે એક્શન લેવા પડે, એમના જે બી લોકો હોય. પણ રમેશ બિધૂડી જ્યારે સંસદની અંદર ગાળાગાળી કરતા હોય એના પછી તરત રાજસ્થાનમાં ચૂંટણી આવે અને એને ચાર વિધાનસભા જે છે એને સોંપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એ લોકોને એમ લાગે કે ના ભાઈ, અમને પ્રમોટ કરવામાં આવે. ભલે આ વખત ટિકિટ એની કાપી નાખી, પણ સંગઠનમાં તો પ્રમોટ થાય છે, એટલે એમને એવું લાગે કે ના ભાઈ, આ કરવાથી પાર્ટીને ગમે છે. બીજી વાત છે કે નરેન્દ્રભાઈ આવે છે. હવે આ વાત છે ને એ ભારતીય જનતા પાર્ટીના કોઠે પડી ગઈ છે કે બધું કરીશું, બધું રાયતા ફેલાઈ દઈશું, પછી મોદી સાહેબ આવશે એટલે બધું હરખું થઈ જશે. આના કારણે મોદી સાહેબના ખભા ઉપરનું વજન ધીરે ધીરે વધતું જાય છે. આ પાર્ટીએ અને પાર્ટીના સંગઠને સમજવું પડશે. બીજી વાત છે જ્યાં સુધી રજપૂત સમાજની વાત, તો હવે એટલું મોડું થઈ ગયું છે કે મોદીજીની એન્ટ્રીથી આ રજપૂત સમાજવાળી વાત પતે એમ નથી. એટલા માટે નથી પતે એમ કે આ જે આંદોલન છે એ આંદોલન હવે કોઈના હાથમાં નથી રહ્યું, આ સમાજમાં અંદર ફેલાઈ ગયું છે અને એના કારણે કોઈ આજે સમાધાન બી કરી લે, કદાચ સંકલન સમિતિ તૂટી છે, ફલાણું છે, ઢીકણું છે, આ બધી વાતો થાય તો પણ સમાજની જે ભાવના ગવાઈ છે એ રાજકીય નુકસાન જેટલું પાર્ટીને કરશે એ પાર્ટીએ સહન કરવાનું રહેશે, કારણ કે એનું મિસહેન્ડલિંગ બહુ થઈ ગયું છે પાર્ટી દ્વારા. અને અમિત શાહે પણ અહીંયા પ્રયત્ન કર્યા છે, એટલે NarendraModi કરે એવું નહીં, અમિત શાહે પણ પોતે બહુ પ્રયત્નો કર્યા છે. અને અમિત શાહેના કેટલાકની સાથે વ્યક્તિગત સંબંધો છે, એ વ્યક્તિગત સંબંધોના આધાર ઉપર પણ એમણે લોકોની સાથે વાત કરી છે. પણ જે ક્ષત્રિય આગેવાનો સાથે વાત કરી એમણે એવું કીધું છે કે સાહેબ, બીજી બધી વાત બરોબર છે, પણ આમાં અમારો સમાજ અમારું માને નથી. એટલે પરિસ્થિતિ આવી થઈ છે કે મામલો જે છે હાથમાંથી બહાર નીકળી ગયો છે. કાલથી હવે એમનો જે રથ શરૂ થાય છે રાજકોટથી અને પચીસમીથી અંબાજીથી, એ પછી હવે એવું નથી લાગતું કે આમાં પાછી પાની થાય. આ બહુ બહુ તો ડેમેજ કંટ્રોલ એટલું થઈ શકે કે આજે એમની સભાઓ અને ગામમાં ઘૂસવા નથી દેતા અને બધું ડિસ્ટર્બન્સ ચાલે છે, એની અંદર કંઈક મેનેજ કરી થાય. એ હર્ષ સંઘવી પણ એ પ્રયત્નોમાં જ છે, ગામ ગામડે ગામડે ફરીને ક્ષત્રિયોના ઘર કેટલા ગામડામાં એનો ડેટા લેવાઈ રહ્યો છે, ચૂંટણી પહેલા કેવી રીતે લોકોને રાઉન્ડ અપ કરી લેવા, આ તે કરવું, કે કાં તો ગામના કોઈ મોટા માણસોને બેસાડીને લોકોને પાંચ દસ ઘર હોય તેમને કેવી રીતે સમજાવી દેવા, એ બધા પ્રયત્નો અત્યારે ચાલી રહ્યા છે. એટલે પણ નરેન્દ્ર મોદીના આવવાથી જાદુઈ છડી ફરી જશે ને, આ જે સંગઠનના મનમાં ઘૂસી ગયું છે અને ઉમેદવારોના મનમાં છે કે આપણે ગમે તે કરશું, ગમે તે બોલશું, સાહેબ આવશે, રોડ શો કરશે, આપણે જીતી જઈશું, એના કારણે સંગઠન જે છે નબળું થાય છે. આ આ એક સ્પષ્ટ વાત છે અને એક વ્યક્તિના પ્રભાવ ઉપર પાર્ટી વધારે વજન આપતી થઈ છે.
બિલકુલ સાચી વાત છે. રાજેશભાઈ અને પ્રશાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આગામી સમયમાં હવે રાજકીય સમીકરણો કેવી રીતના અત્યારે તો જોવા મળે છે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.